હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભીમ અગિયારસ નિમિત્તે ખૂબ જ સુંદર ભજન પૂરેપૂરું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને સારું લાગે આ ભજન તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભીમે કરી છે એકાદશી રે ભીમ નદીએ નાવા જાય જો. ભીમે કરી છે એકાદશી રે ભીમ નદીએ નાવા જાય જો. આગળનો પંથ ભૂલી ગયો, આગળનો પંથ ભૂલી ગયો. હારે વન વગડે અથડાય જો ભીમે કરી છે એકાદશી. હારે વન વગડે અથડાય જો ભીમે કરી છે એકાદશી. ચાલી ચાલીને એ તો થાક્યો રે આવ્યો સરિતાને તીર જો. ચાલી ચાલીને એ તો થાક્યો રે આવ્યો સરિતાને તીર જો. ઓસા પાણીને વેણ સાકડા હારે તેથી થયો છે ઉદાસ જો ભીમે કરી છે એકાદશી. ભીમે તે મનમાં વિચાર્યું રે વીતે સ્નાન કેરો કાળ જો. ભીમે તે મનમાં વિચાર્યું રે વીતે સ્નાન કેરો કાળ જો. સરિતામાં આડો સૂઈ ગયો હારે જાણે બાંધી દીધી પાળ જો ભીમે કરી છે એકાદશી. હારે જાણે બાંધી દીધી પાળ જો ભીમે કરી છે એકાદશી. કાંઠે દેવળ મહાદેવનું રે પાણી પેઠું મંદિર જાય જો. પાર્વતી કહે મહાદેવને હારે આ તો કેવું કહેવાય જો ભીમે કરી છે એકાદશી. નહીં વાદળ નહીં વીજળી રે નહીં વર્ષાનું નામ જો. કાળે ઉનાળે નીર આવ્યા હારે હમણાં ડૂબી જશે ધામ જો ભીમે કરી છે એકાદશી. શંકર કહે છે દેવી સાંભળો રે ત્યાં નાય છે મારો ભક્ત જો. સરિતામાં આડો એ તો સૂઈ ગયો હારે બની નાવા અશક્ત જો ભીમે કરી છે એકાદશી. એવો તે ભક્ત કેવો હશે મને બતાવો મારા નાથ જો. ગવરી બનિયા રે ત્યાં તો ગાવડી, હારે વાઘ બનિયા મહાદેવ જો ભીમે કરી છે એકાદશી. ઊંચું કરીને પૂંછડું રે આગળ દોડે છે ગાય જો, પાછળ વાઘ પડ્યો કાળમો. હારે મેં તો એ તો ભીમ પાસે જાય જો ભીમે કરી છે એકાદશી. ભીમે જોયું ને ક્રોધ આવ્યો રે વાઘ મારે સે ગાય જો, પકડીને વાઘનું પૂંછડું હારે ભીમ પછડાયો ત્યાં જ જો ભીમે કરી છે એકાદશી. વાઘે તે પાંજો માર્યો રે ડાબા પડખાની માય જો, પડખું ચીરાયું ત્યાં તો ભીમનું હારે રક્ત ધારા વહી જાય જો ભીમે કરી છે એકાદશી. ક્રોધે ભરાયો ભીમ આકળો રે એ તો ઊભો છે તૈયાર જો, ક્રોધે ભરાયો ભીમ આકળો રે એ તો ઊભો તૈયાર જો, પૂંછડું ઝાલીને માથે ફેરવો હારે કર્યો મારવા વિચાર જો ભીમે કરી છે એકાદશી. અદ્રશ્ય ત્યાં તો વાઘ થઈ ગયો રે ખાલી વીંજે સે હાથ જો, વિસ્મય પામીને ભીમ જોઈ રહ્યા હારે પ્રગટ થયા ભોળાનાથ જો ભીમે કરી છે એકાદશી. પાયે પડીને ભીમ બોલિયા રે ધન્ય ધન્ય મારા નાથ જો, ઓસિંતા દર્શન આપિયા હારે વાઘ ન આવ્યો હાથ જો ભીમે કરી છે એકાદશી. પડખું શિરે ને નાસી ગયો રે એને મારી નાખું ઠાર જો, મહાદેવજી હાથ ફેરવ્યો હારે આવી આનંદની લહેર જો ભીમે કરી છે એકાદશી. વ્રજ સમાન પડખું થયું રે સમી ગયું બધું દુઃખ જો, પ્રસન્ન થઈને ભીમ બોલ્યો હારે મને લાગી ઘણી ભૂખ જો ભીમે કરી છે એકાદશી. શંકર કહે સતીના દીકરા રે આજે અન્ન નો લેવાય જો આજે નિર્જળા એકાદશી. હારે તેથી જળ નો પીવાય જો ભીમે કરી છે એકાદશી. આજે ઉપવાસ કરીશ પ્રેમથી રે કાલે ઘણું ઘણું ખાઈશ જો તમારી કૃપાથી મને પચી જશે. હારે બહુ બળવંત થાય જો ભીમે કરી છે એકાદશી. દાસીએ એ ભીમને ઝેર આપ્યું રે કરી કૌરવોએ રીસ જો ગોવિંદ એકાદશી પ્રતાપથી હારે એને વાપ્યું નહીં વિષ જો ભીમે કરી છે એકાદશી. ગાય શીખે ને જે સાંભળે રે એની શંભુપુરે આશ જો પ્રેમથી કરે જે એકાદશી. હારે એની શિવજી પૂરે આશ જો ભીમે કરી છે એકાદશી. હારે એની શંભુપુરે આશ જો ભીમે કરી છે એકાદશી. ભીમે કરી છે એકાદશી રે ભીમ નદીએ નાવા જાય જો આગળનો પંથ ભૂલી ગયો. હારે વન વગડે અથડાય જો ભીમે કરી છે એકાદશી.